તેના પૂર્વના પાપ બળી જાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના પૂર્વના પાપ બળી જાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
ઓલા ખેતરમાં દાણા વવાય છે રે.
જેમ ખેતરમાં દાણા વવાય છે રે.
પેલા પંખીડા સરી સરી જાય છે રે.
એમાં પંખીડા સરી સરી જાય છે રે.
આ કયું ખેતર? અહીંયા કીધું ખેતરમાં દાણા વવાય. આપણે આ જમીનની અંદર ખેતી કરીએ, એમાં દાણા વાય, એમાં સકલા સણી જાય, કબૂતરા સણી જાય. પણ અહીંયા સંતોએ આ ખેતરની વાત કરી, દેહ રૂપી, શરીર રૂપી. આમાં પણ કંઈક એવા સકલા અંદર બેઠા બેઠા સણે છે. કયા કયા સકલા? કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અદેખાય. આ સકલા આ ખેતરને ખોળી ખોળીને ખાય છે. એ તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડવાથી તે ઉડી જાય છે રે. દેહ રૂપી ખેતર તમે જાણજો રે.
દેહ રૂપી ખેતર તમે જાણજો રે.
એમાં પાપ રૂપી પંખી ઉડાડજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એમાં પાપોથી પંખી ઉડાડજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડવાથી તે શરમાય છે રે.
તાળી પાડતા જે શરમાય છે રે.
આમાં ઘણી જગ્યાએ સાધુ સંતો ધૂન ગવડાવતા હોય ત્યારે એમ કહે કે ભાઈ, તાળી પાડજો. હું કામ કે તાળીમાં કંઈક એવો નાદ વાગે છે અને એ નાદ છે એ જ હાસો ઈશ્વરનો રણકાર છે. આને અનહદ નાદ કહેવાય. અહીંયા મંદિરની અંદર આપણે ટંકોરા વગાડીએ, તબલા વાગે, આ બધો કંઈક નાદ એવો છે. આ નાદનું હાસી ઓળખ.